અમદાવાદ મહાનગરની સંકલન બેઠકમાં MLA અમિત શાહનું નિવેદન. તમામ ધારાસભ્યોએ પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી. નવી ઇલેક્ટ્રિક એએમટીએસ બસ ચલાવવા પ્રતિ કિલોમીટર ચોરાણું રૂપિયા આપ્યા, જેમાં ચોવીસ રૂપિયાનો ભાવ ફેર હોવાથી વાર્ષિક બસો બત્રીસ કરોડ કોર્પોરેશનને નુકસાન થશે. પારડીમાં અશાંત ધારા અમલ માટે કલેક્ટર કમિશનર સાથે કામ કરે તેવી માંગ. મારા મત વિસ્તારમાં બની રહેલા બે બ્રિજની ડિઝાઇન વિશે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનને ખબર નથી. હવેથી ધારાસભ્યને સંકલનમાં રાખી કામ કરવાની મ્યુનિસિપલ કમિશનરે ખાતરી આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ રજૂઆત કરી. અશાંત ધારા હેઠળ દસ્તાવેજ વિના રહેવા આવી ગયા સામે કાર્યવાહી કરવામાં આવે.
પ્રભારી મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈ અને શહેરના મંત્રી, શહેરના ધારાસભ્યના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની હાજરીમાં જે આ મીટિંગ સંકલન અગત્યની મીટિંગ બોલાવવામાં આવી હતી, તેમાં દરેક ધારાસભ્યએ શહેરના ટચી જે ટચી પ્રશ્નો હોય એની રજૂઆત કરી. દાખલા તરીકે મેં અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસમાં એટલે બસના જે ભાવ આવ્યા છે ચોરાણું રૂપિયા, એક એક કિલોમીટરે ચોવીસ રૂપિયાનો ભાવ ફેર છે, એટલે એક બસના મહિને અડતાલીસ રૂપિયા, અરે રોજના અડતાલીસો રૂપિયા થાય અને મહિને એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા, એટલે વર્ષે બસો ને પચીસ બસના બત્રીસ કરોડ રૂપિયાનું કોર્પોરેશનને નુકસાન થાય. તો આ અંગે રજૂઆત કરી હતી કે જે પણ ભાવ આવ્યા છે એને આ ક્યાં રીટેન્ડર કરવામાં આવે, ક્યાં એનો ભાવ ઓછો કરવામાં આવે. પછી સાબરમતી નદીમાં અનેક ડેવલપમેન્ટના કામો થયા છે અને એને કારણે નદીના તળ ઊંચા આવી ગયા, નદી એટલે સિલ્ટ થયો છે. આગામી ત્રણ મહિના માટે ડેમના બધા જ દરવાજા ખોલીને રિપેર કરવાના. તો મેં લાગણી વ્યક્ત કરી છે કે તમને યોગ્ય લાગતું હોય કે નદીના ખરેખર સિલ્ટ ભરાયો છે, તો જ્યારે ત્રણ મહિના ડેમના દરવાજા રિપેર કરવા માટે ખોલવાના છે ત્યારે આ ડિસિલ્ટિંગ કરવામાં આવે, એમાંથી કાપ કાઢવામાં આવે, જેથી અમદાવાદમાં પાણી ભરાવાનો પ્રશ્ન રહે નહીં. અશાંત ધારાના અમલ માટે પાલડી વિસ્તારમાં અને વેજલપુરમાં અશાંત ધારાના જે અમલ છે એનો અમલ કોર્પોરેશન એ કલેક્ટર પર ધારી દે છે કે કલેક્ટર પણ કોર્પોરેશન પણ એમાં અસરકારક રીતે મદદ કરે તેની લાગણીને વ્યક્તિ જે તે વિસ્તારના ધારાસભ્યોએ કરેલી છે. શહેરમાં સીસીસી સીસીટીવીનું નેટવર્ક સારી રીતે ગોઠવાય એના માટે પણ રજૂઆત કરી છે. મારા વિસ્તારમાં બે બ્રિજ બની રહ્યા છે. મેં એને પૂછ્યું કે ભાઈ આ ડિઝાઇન તો બતાવો, તો ન મેયરને ખબર, ન સ્ટેન્ડિંગ ચેરમેનને ખબર, અને ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને કામ પણ શરૂ થઈ ગયું. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિને કામ ડિઝાઇન ત્યારે કોઈ પણ વસ્તુ ટેન્ડર બહાર નીકળે ત્યારે ડિઝાઇન બતાવવી જોઈએ કે જેને કારણે એને કેટલી લેન્થ કરાવી છે ચૂંટાયેલા પ્રતિનિધિને ખબર હોય છે. અને એની એવી અમારી લાગણી અને માંગણી હતી, કમિશનરે પોતે પણ કબૂલ્યું કે આવું બીજી વાર અમે ધ્યાન રાખીશું. ઓએનજીસીની ડેડ લાઈનો સાબરમતી વિસ્તારમાં છે, ચાંદલોડિયા વિસ્તારમાં છે અને ત્યાં રોડ નથી બનતા. ત્યાંના ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી હતી કે આ ડેડ લાઈનો, મુખ્યમંત્રીશ્રીને પણ કહ્યું હતું કે આ ડેડ લાઈનો પર રોડ બનાવવામાં આવે અને કમિશનરે હકારાત્મક પ્રતિસાદ આપ્યો.
પાણી ભરાવાની સમસ્યા, ટ્રંક લાઈન અવાજ થઈ છે એ.
પાણીની પણ પાણી ભરાવાની રજૂઆત પણ બધા ધારાસભ્યોએ કરી છે. મારા વિસ્તારમાં સોળસોની બે લાઈન માટે મેં રજૂઆત કરી હતી અને ટેન્ડર આવી ગયા છે. એટલે એમના કહેવા પ્રમાણે માણેકબાગને અમુક વિસ્તારમાં એક વર્ષ પછી આ લાઈન પતી ગયા પછી પાણી ભરાવાનો પ્રશ્ન હલ થઈ ગયો.
તો આજે એ બાબતે નિરાકરણ કેવી રીતે આવશે?
અમે કલેક્ટર મેં ગઈકાલે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને એક આવેદનપત્ર આપ્યું છે અમે પાર્ટીના કોર્પોરેટર સાથે, અને જે અસંગ ધારામાં દસ્તાવેજ કર્યા વગર રહેવા આવી ગયા છે આવા લોકોને દૂર કરવા માટે અને એમાં જે ગેરકાયદેસર બાંધકામો કર્યા છે એ તોડી નાખવાની અમે રજૂઆત કરી.